નમસ્કાર. હમણાંથી ઘણા વ્યક્તિઓ મને મળે છે, તેઓ મને કહે છે કે વિમલભાઈ, તમે જ્યોતિષ માટેના ગ્રહોના જે ઉપાય આપો છો એ ઉપાયમાં ઘણીવાર તમે એમ કહો છો કે તમે આ જાપ કરો અથવા આ ઉપવાસ કરો. હવે જાપને એ બધું કરવામાં અમારી પાસે સમય નથી રહેતો, ઘણીવાર એમ કે ચૂકી જવાય છે, ભૂલી જવાય છે, આવું બધું થાય છે. તો કંઈ એવું નથી હોતું કે કોઈ પ્રેક્ટિકલ રીતે કંઈક કરીએ તો એનું ફળ સારું મળે? તો ચોક્કસ તમે પ્રેક્ટિકલ રીતે જો સમજતા હો તો ગ્રહોને તમારે ખાલી સમજવાના છે. એમાં ખાસ કરીને ગ્રહો જે છે એ આપણા જીવન સાથે વણાયેલા છે, એટલે કે જે ગ્રહ છે તેને સમજવાનો છે. માની લો કે સૂર્ય છે, તો સૂર્ય જે છે, તો સૂર્ય માની લો કે ખરાબ પરિણામ કંઈ આપી રહ્યો છે કુંડળીમાં, તો શું કરી શકાય? તો એના માટે સર્વશ્રેષ્ઠ ઉપાય જે પહેલો ઉપાય જે છે તે એવું કહીશ કે તમારું ચારિત્ર્ય, કેરેક્ટર એ એકદમ શુદ્ધ હોવું જોઈએ, તો ઓટોમેટિકલી સૂર્ય તમને સારું ફળ આપતો થઈ જશે. એ જ રીતે ચંદ્ર છે, તો ચંદ્ર માટે એવું લાગે છે કે ઘણીવાર મન અશાંત રહે છે. ચંદ્રને મન સાથે સંકળાયેલો કહેવામાં આવે છે. તો તમે દિવસમાં એકવાર જ્યાં જળાશય હોય, તળાવ હોય, નદી કિનારો હોય, ત્યાં અડધો કલાક માટે બેસવા જાઓ. ચોક્કસ તમને ચંદ્રની જે તકલીફ છે, ચંદ્ર જે ખરાબ ફળ આપી રહ્યો હશે એ સારો થઈ જશે. એ જ રીતે મંગળ છે. તો મંગળ શું છે? તો મંગળ એ ઉર્જા છે. તો તમે મંગળ એ શરીર સાથે, આપણી ઉર્જા સાથે સંકળાયેલો છે. તો તમારા શરીરને રોજ અડધો કલાક કસરત અને વ્યાયામ દ્વારા કસવાનું છે. શરીરને તમે જેટલું ઉર્જા ઉર્જા માટે મહેનત કરશો એટલું તમારો મંગળ તમારો મજબૂત થઈ જશે. ભલે તમે ભારે કસરત ના કરો, પણ હળવી કસરતો પણ કરવાની. રોજ અડધો કલાક માટે તમારે હળવી કસરત કરશો તો પણ તમારી કુંડળીમાં મંગળ સારું પરિણામ આપશે. એ જ રીતે બુધ છે. તો બુધ માટે તમારે તમારો ડેટા, તમારો મતલબમાં કંઈ ને કંઈ તમે વાંચવાનું રાખો અથવા તમે થોડું લખો. આનાથી દ્વારા પણ બુધની રેમેડી થાય છે કે બુધ કુંડળીમાં સારું પરિણામ આપતો થઈ જાય છે. ગુરુ ગ્રહ છે, ધાર્મિક ગ્રહ છે. ધાર્મિક ગ્રંથો વાંચો, વેદ પુરાણ વાંચો, ઓટોમેટિકલી ગુરુનું જે ખરાબ ફળ મળતું હશે બંધ થઈ જશે, સારું ફળ આપતો થઈ જશે. શુક્ર ગ્રહ, શુક્ર એ ભૌતિક ગ્રહ છે. તમે સારા ચોખ્ખા સરસ કપડાં પહેરો, કોસ્મેટિકનો યુઝ કરો, પરફ્યુમ સુગંધિત પદાર્થો વાપરો, ઓટોમેટિકલી શુક્ર સારું ફળ આપશે. શનિ છે, તમે સેવક બની જાઓ. સેવક એટલે કે કંઈ પણ સેવાનું કાર્ય કરો. શનિ ખરાબ ફળ આપતો અટકી જશે, તમને સારું ફળ આપતો થઈ જશે. શનિને સેવા ખૂબ જ પસંદ છે, તો કોઈ પણ જાતની સેવામાં જોડાઈ જાઓ. રાહુ, રાહુને નિંદા નિંદા ચુગલી અથવા જૂઠું બોલવું આ પસંદ નથી. તો તમે કદાચ કોઈ એમ કે આવું કંઈ ભૂલથી પણ થતું હોય તો એને છોડી દેવું, રાહુ સારો થઈ જશે, સારું પરિણામ આપશે. એ જ રીતે કેતુ, કેતુ માટે તમારે માનસિક વ્યાયામ કરવો જોઈએ, એટલે કે ધ્યાન વગેરે કરવાનું છે. જો તમે દિવસમાં પંદર વીસ મિનિટ અથવા અડધો કલાક ધ્યાન માટે ફાળવો તો કેતુ પર કેતુ પણ એમ કે ખરાબ પરિણામ આપતો હશે તો અટકી જશે ચોક્કસ.